જય જવાન, જય કિસાન. આજે આપણે આપણી શોપ ઉપર છે અને વરસાદે દાબી આજ ધરોડા થાય એવું લાગે છે, કારણ કે આજ વાગ્યા છે 11:30 અને વરસાદે બગડાટી બોલાવી. જો પાણી નીકળી ગયા. પાણી અમારી દુકાને પહોંચે ને એટલે એમ થાય કે હવે ખેતર હોરા પાણી નીકળી જાય. આ એનો નિયમ છે. જો અટાણે હજી ચાલુ જ છે. જે આટલું પાણી આવે ને દુકાન પાસે એટલે ખેતર હોરા પાણી નીકળે. કાલ સાંજનો સારો વરસાદ પડી ગયો અને અત્યારનો સારો છે. ધબધબાટી બોલાવે છે. શાંત વાતાવરણ છે, પવન નથી અને મીઠો વરસાદ પડે છે. જય લ્યો. અમારા કોલીથડ ગામમાં મસ્ત મસ્ત વરસાદ આવ્યો, કાંઈ ઘટે નહીં. આધી સુધી અમને રાખી જ દીધા કે વરસાદ જ નહોતો આવતો. હવે એવું લાગે છે કે ના, હવે અમારા ચેકડેમ ભરે, કારણ કે ચેકડેમમાં જરીએ પાણી જ આવ્યું નહોતું અને હવે આવશે, કારણ કે કાલ સાંજનો સારો પડી ગયો, ધરવ થઈ ગઈ જમીન. આધી સુધી તો બિચારાને કાંઈ જમીનને ભૂખી હતી. અને આ પાણી તો બહુ બહુ સારામાં સારું કહેવાય કે મઘા નક્ષત્રનું પાણી, જે પાણીના ટાંકા ભરતા હોય આખું વરસ એમનેમ રહીએ, બગડે નહીં, પોરા ન પડે. આ પાણીનું બહુ મહત્ત્વ છે. આ પાણીનું એટલું મહત્ત્વ કે નાના છોકરાઓને પીવડાવવું જોઈએ અને નવરાવવા જોઈએ. આ મઘા નક્ષત્રનું પાણી એટલું તંદુરસ્ત અને સારું હોય. મઘા નક્ષત્રનું પાણી અમારા મગફળી, કપાસ, મરચી આ વરસાદ પડે એટલે બહુ રોનકમાં આવે. અને અમુક નક્ષત્ર ઓલા હોય કે ઝેરી પાણી પડતું હોય, પણ એને હિસાબે વરસાદ પડે તો એ છોડ કાંઈ બહુ વ્યવસ્થિત થતો ન હોય. અને આ પાણી પડે એટલે અમારો રસ બધું કપાસ ને મરચી બહુ સારા થઈ જાય, રોગ જીવાતે હટી જાય. જો અમારા વરસાદ ચાલુ જ છે. વાડીએ જાય ત્યાં ખબર પડે કેવો વરસાદ પડે છે. અમે તો દુકાનમાં કરીને બેઠા છે બાપા. બે જણા તો મોબાઈલ જોવે છે. જા આપણી દુકાન છે. વરસાદ જોવાની મજા જ આવે, કારણ કે પાણી જેટલું આવે. જો હવે ખેતર હોરા નીકળશે. બધાય પલરી ગયા. હા, અરે પણ અમારો મોબાઈલ પલરે છે, બહાર નીકળાતું નથી હો ભાઈ. જો પાણી રોડ ઉપર જમાવટ કરી.
જો અમારા દેવી પૂજક શાકભાજી લઈને આવી ગયા છે. હા, જો આટલું આટલું પાણી છે, જોયું? મજા જ આવી ગયો, બધાને આનંદ આનંદ થઈ ગયો. વાડિયાથી આવે બધા આનંદમાં આવે. પાણીની આવક ચાલુ છે અને વરસાદ ચાલુ. થોડોક ધીમો પડ્યો પણ હજી આવે જ છે, ચાલુ જ છે. હાલો, આપણે આજનો બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન. જો બધા વાડીએથી ખેડૂત આવવા માંડ્યા છે, મોજમાં હો બધાય, કારણ કે વરસાદ આજ દિવસનો પહેલી વખત આવ્યો, નકર હાંજનો હાંજનો આવે, વૈધો કઈ તો અમારા ભાગમાં આવતો ને આજ તો બપોરનો વરસાદ આવી ગયો. હાલો, જય જવાન, જય કિસાન.